આણંદ જિલ્લાના ખંભાતના જહાજના યુવકના આપઘાત બાદ લૂંટ કેસમાં હવે એક નવો વળાંક આવ્યો છે. એક તરફે ફરિયાદીના આપઘાત પાછળ પોલીસનો ત્રાસ હોવાના આક્ષેપ હતા, તો પરિવારજનો અને ગ્રામજનો કહી રહ્યા છે, ત્યારે બીજી તરફ લૂંટનો પ્લાન ફરિયાદી જિગ્નેશભાઈ પટેલે જ કર્યો હોવાની સાક્ષીઓની મીડિયા સમક્ષ કબૂલાત પણ હવે સામે આવી છે. લૂંટનો પ્લાન કરનાર જિગ્નેશનું નામ ખુલે તેની બીકે તે પૂર્વે જ આપઘાત કર્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. લૂંટ સમયે જિગ્નેશભાઈની બાઇક પાછળ બેઠેલ દશરથભાઈએ કબૂલાત કરી છે. જહાજ ગામે રામદેવ આશ્રમની બાજુમાં વિમલભાઈ અરવિંદભાઈ પટેલના ઘરે બેસી જિગ્નેશભાઈ પટેલે પ્લાન કર્યો હતો. સાક્ષીઓનું નિવેદન છે, પોલીસ નિર્દોષ છે. પોલીસે કોઈ પણ પ્રકારનું ટોર્ચર કર્યું નથી. ફરિયાદી જિગ્નેશભાઈએ જ પ્લાન ઘડ્યો હતો તેવું જહાજ ગામના મૃતક જિગ્નેશભાઈ પટેલના મિત્રોએ જણાવ્યું હતું. જિલ્લાના એસપી નિષ્પક્ષ અને સત્ય તપાસ કરે તેવું પરિવારજનો કહી રહ્યા છે. અહેવાલ શૈલેષ પંડ્યા, તંત્રીશ્રી, ખંભાત, આણંદ.
શું નામ તમારું?
પટેલ દશરથકુમાર પ્રવીણભાઈ.
આ જે લૂંટની ઘટના બની છે, પોલીસ ટોર્ચરિંગથી એક યુવકે આત્મહત્યા કરી છે એવા આક્ષેપ છે, શું કહેશો?
એ સદન ખોટી વાત છે સાહેબ. કોઈ સાહેબને ટોર્ચરિંગ કર્યા નથી, પણ આ એક લૂંટનો પ્રયાસ જિગ્નેશભાઈએ ઊભો કર્યો હતો. 10 તારીખે રાત્રે જિગ્નેશભાઈ મને કિમલના ઘરે લઈ ગયો અને આ લૂંટનો પ્રયાસ કરવાનું બધી માહિતી એને આપી કે આ ટાઈપનો આપણે લૂંટ કરવાની છે, પણ અમે ના પાડવા છતાં તે એને અમને ધમકી આપી, જો તમે અમારો સાથ નહીં આપો તો આનું પરિણામ ખોટું આવશે. એટલે અમે બી ગયા. એટલે અમે એને હા કહ્યું અને એને કહ્યું તમે બેનું 50-50 હજાર રૂપિયા આપીશ. પછી બીજા દિવસે 11 તારીખે અમે બેંકમાં ગયા. બેંકમાં જઈને 3,36,000 રૂપિયા ઉપાડ્યા. એમાં 2500 રૂપિયા મને આપ્યા માગતો હતો એ, અને 1500 રૂપિયા કોઈક બીજા ભાઈના ખાતામાં એણે જમા કર્યા. પછી અમે ઉંદેલ ચિલિંગવાળા રોડ ઉપર આવી ગયા. ચિલિંગમાંથી ચિલિંગ પાવડી લીધો, પેટ્રોલ પુરાયું અને પછી જીતપુરાવાળા રોડે ગયા અને એને જિગ્નેશભાઈએ જાતે બાઇક સ્લીપ ખવડાવ્યું, પણ ઓરિજિનલમાં કોઈ લૂંટ કરેલી નહીં. પણ આ ફરી બાઇક ઊભું કરીને જીતપુરાથી ડાયરેક્ટ જ્યાં રામપુરા, રામપુરા આગળ પલ્સર બાઇકવાળો ઊભો હતો. જિગ્નેશભાઈ એને પોતાનો ઠેલો, પૈસા ભરેલો ઠેલો, એ બેગ એ ભાઈને આપી દીધી અને પછી અમે વટાટા ગયા. વટાટા જઈને કિમલભાઈને ફોન કર્યો જિગ્નેશભાઈએ કે આ જગ્યાએ તું આવી જા. એટલે આ કિમલભાઈ ત્યાં આવ્યા. કિમલભાઈ આવ્યા પછી કિમલને કહ્યું, હું તને જગ્યા બતાવું, એ જગ્યાએ તારે આવીને બાઇક મૂકી જવાનું. પછી કિમલભાઈ અમે ઘેર આવ્યા. ઘેર આવ્યા પછી કિમલને ફોન કર્યો કે તું આ જગ્યાએ બાઇક મૂકી આય, અને પછી અમે ફરિયાદ કરવા ગયા અને કોઈ જાતની સાહેબે અમને ટોર્ચર કરી નથી.
આ લૂંટ જે થઈ હતી એ બની હતી ખરી લૂંટ આવી?
ના ના સાહેબ, લૂંટ નથી થઈ. આ એક જાતનું ષડયંત્ર રચ્યું હતું.
શું નામ તમારું?
પટેલ કિમકુમાર અરવિંદભાઈ.
આજે લૂંટની ઘટના બની છે, એમાં એક યુવકે આત્મહત્યા કરી લીધી પોલીસના મારના કારણે, શું હકીકત છે?
ના સર, કોઈ માર બાર કોઈ કશું કરી નથી પોલીસે. પ્રેમથી અમને પૂછ્યું છે ખાલી. પછી મારા ઘરે દશરથ અને જિજ્ઞેશ બે આવ્યા. જિજ્ઞેશે એવું કહ્યું કે આપણે આવું કાવતરું પૈસાનું રચવાનું છે. એ કાવતરું રચ્યું. પછી જિજ્ઞેશે ધમકી આલી અમને કે પૈસા તમે અમે સાથ નહીં આલો તો આનું પરિણામ ખોટું આવશે. પછી બીજે દાડે પછી અહીં અમે છૂટા થઈ ગયા. પછી બીજે દાડે જ્યાં બનાવ બની ગયો એ થર્ડ ઉપર જિજ્ઞેશ મને લઈ ગયો. એ જગ્યા બતલાવી મને કે આ જગ્યા પર બાઇક તાર મૂકી દેવાનું. પછી જિજ્ઞેશ ફરિયાદ કરવા ગયો. ફરિયાદ કરે તો જતાં મને ફોન કર્યો એને કે કીમા, પેલું બાઇક આપણું ત્યાં મૂકી એ જગ્યા ઉપર. હું બાઇક મૂકી આવ્યો બસ. અને આ જ લૂંટ નથી, આ એક જિજ્ઞેશે કાવતરું કર્યું હતું.